સામાન્ય રીતે લોકોને પોલીસ સ્ટેશનમાં જતા ડર લાગે છે, પરંતુ દિયોદર વિસ્તારમાં માત્ર વીસ કિમી દૂર આવેલ ચીભડા આઉટ પોલીસ સ્ટેશન એવું છે કે જ્યાં પગ મૂકતા જ આંખોને ઠંડક મળે છે. મોટાભાગના પોલીસ સ્ટેશન બહાર માહોલ જપ્ત કરેલા વાહનો અને મુદ્દામાલ ભરેલો હોય છે, પરંતુ ચીભડા ગામનું આ પોલીસ સ્ટેશનનું પ્રાંગણ હરિયાળા વાતાવરણથી પ્રફુલ્લિત લાગે છે. દિયોદર ચૌદ વિધાનસભા વિસ્તાર જિલ્લાનો સૌથી મોટો વિસ્તાર છે, જેમાં દિયોદર ખાતે નાયબ પોલીસ અધિક્ષક કચેરી સહિત દિયોદર પોલીસ સ્ટેશન વર્તમાન સમય કાર્યરત છે. પરંતુ દિયોદરથી માત્ર વીસ કિમી અંતરમાં આવેલ ચીભડા ખાતે એક અલગથી આઉટ પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જેમાં અંદાજિત અઠ્યાવીસથી વધુ ગામોનો સમાવેશ થયેલ છે. જેમાં ચીભડા આઉટ પોલીસ સ્ટેશનના police head constable Raghubhai Joshi, Dilipsinh Bhadar, Jagdishbhai Mali, Rajeshbhai Joshi, Narbherambhai સહિત પોલીસ સ્ટાફના માણસોને એક વિચાર આવ્યો અને જ્યાં લોકો પોલીસ સ્ટેશન સામે દેખતા પણ ન હતા તે પોલીસની રોનક કદાચ બદલાઈ ગઈ અને હાલ આ police station green police station તરીકે ઓળખાતું થયું. હાલ આ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં એક સુંદર મજાનું બગીચાનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. એક હરિયાળા વાતાવરણને પ્રફુલ્લિત લાગે એવું આ પોલીસ સ્ટેશન છે. અહીં આ પોલીસ સ્ટેશનમાં ગોગા મહારાજનું મંદિર પણ આવેલ છે, જ્યાં બે ટાઈમ પૂજા આરતી પણ થાય છે. અહીં પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં જુદા જુદા પ્રકારના નાના મોટા રોપાનું વાવેતર કર્યું છે, જ્યાં ચોમાસામાં બધા છોડ બરાબર લાગી જતા એક કુદરતી હરિયાળા વાતાવરણનો અનુભવ થાય છે. એટલું જ નહીં, પ્રાંગણમાં પક્ષીઓ માટે કુંડા પણ મૂકવામાં આવ્યા છે, જ્યાં પક્ષીઓ માટે નિયમિત ચણ મળે છે તેવી પણ વ્યવસ્થા કરાઈ છે, જેથી અહીંના લોકો હવે આ પોલીસ સ્ટેશનને ગ્રીન પોલીસ સ્ટેશન તરીકે ઓળખે છે.
ભાઈ, ગામ માનપુરા, તાલુકો દિયોદર. હવે સાહેબ, કહેવામાં એવું છે કે આ ચીભડા આઉટપોસ્ટ આપણું પોલીસ સ્ટેશન જે અહીં છે, અહીં પહેલું તો આપ ચારે બાજુ જોઈ રહ્યા છો કે ખરેખર આમ પોલીસ સ્ટેશન જેવું આપણને કંઈ લાગતું જ નથી. એક આમ લાગે છે કે ખરેખર કોઈ મંદિર બીજું છે, કોઈ આમ બગીચા ટાઈપ. જુઓ કેટલી બધી વ્યવસ્થા છે. કારણ કે આજથી થોડા વર્ષો પહેલા જ્યારે આવતા તાર શું પરિસ્થિતિ હતી ને અત્યારે જુઓ કેટલી બધી વ્યવસ્થા છે. પછી બીજું કે અમારો કોઈ પણ પ્રશ્ન હોય, નાના મોટો કોઈ ફરિયાદ બીજી ત્રીજું હોય તો સમયસર અહીં અમારી ફરિયાદનો નિકાલ થઈ જાય છે, બધું સાંભળવામાં આવે છે. અહીં સ્ટાફ દ્વારા સંપૂર્ણ સાથ સહકાર આપવામાં આવે છે અને એકદમ કેવી વ્યવસ્થા છે આમ જુઓ સાહેબ, આપ જોઈ રહ્યા છો કે પરફેક્ટ વ્યવસ્થા છે. ખરેખર અમને એમ એવું લાગે છે કે કોઈ કામ માટે અમારે હવે દિયોદર પોલીસ સ્ટેશન કે ક્યાંય આગળ જવાની જરૂર પડતી નથી. અને અહીં સ્ટાફનો પણ એટલો બધો સારો સાથ સહકાર છે કે લગભગ એક બે પાર્ટીનું કંઈ એવું હોય તો મોટે ભાગે આ લોકો ભેળા બેસી સમાધાન કરાવતા હોય છે અને કદાચ ના છૂટકે કોઈ એવું હોય તો વાત આગળ કરે છે. મોટા ભાગના પ્રશ્નો આ જો અમે આ બધા બેઠા છીએ, મોટા ભાગે લગભગ સમાધાન થઈ જાય છે. પછી બીજું વધારામાં કે આજે અહીં સ્ટાફ દ્વારા અમને એક માહિતી આપવામાં આવી, જે પણ ખરેખર ખૂબ સરસ કામગીરી કહેવાય. સાયબર ક્રાઇમ વિશે એટલી બધી સરસ માહિતી આપી છે. અત્યારે આ આધુનિક યુગની અંદર સાહેબ મોટે ભાગે આપણે બધા સાયબર ક્રાઇમમાં ફસાઈએ છીએ, એના વિશે અહીંના સાહેબ શ્રી રઘુભાઈ જોશી દ્વારા બહુ મસ્ત માહિતી આપવામાં આવી અને બધી જ રીતે અમને આ ચીભડા આઉટપોસ્ટની અંદર તમામ પ્રકારનો સાથ સહકાર આ દરેક ગામને મળી રહે છે.